ભરૂચના નેશનલ હાઈવે અડતાલીસ પર સેગવા વરેડિયા ચોકડી નજીક એક દર્દનાક અકસ્માત સર્જાયો હતો. ઓગણીસમી ફેબ્રુઆરીના રોજ સાંજના સમયે બનેલી આ ઘટનામાં એક મહાકાય ટ્રેલરે ગાયોના ટોળા સાથે અથડામણ કરી હતી. અકસ્માતમાં છ ગાયોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. આ ઉપરાંત આઠ ગાયોને ગંભીર ઈજાઓ થઈ હતી. ઘટના સમયે પશુપાલકો ગાય સહિતના પશુઓને ચરાવી અને સેગવા લઈ જઈ રહ્યા હતા. સીસીટીવી ફૂટેજ અનુસાર એક તરફ જઈ રહેલું ગાયોનું ટોળું અચાનક જ ભાગવા લાગ્યું અને ટ્રેલરની અડફેટમાં આવી ગયું હતું. અકસ્માત બાદ ટ્રેલર ચાલક ગભરાઈ અને વાહન મૂકી અને નાસી છૂટ્યો હતો. જો કે તે પછીથી પાલેજ police મથક મથકેથી સ્ટાફ હાજર થઈ ગયો હતો અને પશુપાલક ગબરૂ રયાભાઈ લાંબકા ભરવાડે ટેન્કર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ શરૂ કરી છે.